મહુવાના ખેડૂતે કંટાળી જઈને કેળના પાક ઉપર પોતાનું ટ્રેક્ટર ચલાવીને સંપૂર્ણપણે નાશ કરી દેવામાં આવ્યો હતો. મહુવા પંથકમાં ખેડૂત લાચાર બેબસ થઈ જવા પામ્યો છે. પોતાના જ 25 વીઘાના ખેતરના ઊભા પાકમાં ટ્રેક્ટર ફેરવીને સંપૂર્ણ રીતે કેળનો નાશ કરી નાખ્યો છે. બજારની અંદર આ કેળનું કોઈ લેવા તૈયાર ના હોય ત્યારે ખેડૂતનો પાકી ગયેલો પાક બગડતો હોય ત્યારે ખેડૂત કંટાળી આખરે પોતાના 25 વીઘાના પાક ઉપર ટ્રેક્ટર વડે તમામ કેળને થળિયાનો નાશ કરી નાખ્યો એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે ખેડૂત કહી રહ્યો હતો કે મારે એક વીઘાના વાવેતરમાં 60,000 રૂપિયાનું રોકાણ થયું હતું, ત્યારે 25 વીઘામાં 15 લાખ રૂપિયાનું રોકાણ કરવા આવ્યું હતું. તેમજ આ પાકની માવજત દિવસ રાત એક કરીને 18 મહિના કરતાં વધારે મહેનત કરી હતી. જ્યારે ઉપજ આવા જ લાગી ત્યારે આ પાકની ખરીદી કરવા માટે કોઈ તૈયાર જ ન હતું. આ પાક તૈયાર થતાં બગડી રહ્યો હતો ત્યારે ના છૂટકે ખેડૂત પોતાના દિલ પર પથ્થર રાખીને 25 વીઘાના ખેતરના ઊભા કરેલા પાકમાં ટ્રેક્ટર ફેરવીને સંપૂર્ણપણે નાશ કરી નાખ્યો હતો.
BHAVNAGAR મેન અમદાવાદ.
અમારે કાકા ગુજરી ગયા ને, અમે બેસણામાં હતા બધા.
અહીંયા આવી આવ્યા સીધો. આપણે તો વીડિયો શું છે, ખાલી આમનું ખેદન બદન દેખાડી દે. હા, એટલે એ તરત કોકે લઈને સ્ક્રીનશોટ લઈ લીધો હોય તો અમારી ચેનલનું નામ બદનામ થાય ને. એટલે ઓફિસેથી અમદાવાદથી તરત ફોન આવ્યો.
હા, પત્રકારનો જ આવ્યો હતો.
હા હા,
એનું નામ ખ્યાલ નથી.
હાલો, મારું નામ વેલાભાઈ ભગવાનભાઈ, ગામ માળિયા, ભાવેશભાઈ મઘાભાઈનો ભાગીદાર. 25 વીઘાની કેળ હતી, એમાં મારો ભાગ હતો, બરાબર. પછી અહીંયા કેળું કે હવે આપણે કોઈ લેનાર નથી એટલે કાઢી નાખવાની છે. પછી મેં એને કીધું કે ભાઈ કાઢી નાખ, કાઢી નાખ. તો અહીંયા મને થોડાક પૈસા આપ્યા ને હું થઈ ગયો છૂટો. અત્યારે 25 વીઘાની કેળીમાં ઓછામાં ઓછા 1000થી 1500 2000 મણ કેળા હતા, એમાં લોટાવેટર મારી દીધું. હવે અમે છૂટા થઈ ગયા. અહીંયા મને થોડીક ખોરાકી આપી, 18 મહિનાની મજૂરી ગઈ મારી. તો હવે અમારે આ રીતે કેળમાં કેમ ભાગ રાખવો, બરાબર? તો અહીંયા કીધું પાછી કેળ કરીએ. મેં કીધું મારે કરવાની નથી, તમારે કરવી હોય તો કરો. હવે અત્યારથી મારે કાંઈ લાવવાનું કાંઈ નથી અને મારે કેળમાં ભાગ નથી રાખવો. તારે ભાઈ દેવું હોય તો દે અને ન દે તો કાંઈ નહીં. મારે હવે હું છૂટો થઈ જાઉં. પછી કેળુમાં બેઠા કેળા પાકલ હતા, પણ કેમ જીવ હાલે, ખાવાનું મન નથી થતું સાહેબ, પણ હવે આ બધું કરવું પડ્યું.
મારું નામ ભરતભાઈ કાનાભાઈ કોરડિયા.
મહુવા રહેવાનું. મારે 25 વીઘાની કેળ હતી, એની અંદર ખાસ નુકસાની ગઈ છે. 18 મહિના સુધી સતત મહેનત કરી અને ખાસો ખર્ચો કર્યો હતો. ખર્ચો કરવાના અંતે પછી છેલ્લે કોઈ લેવાવાળું નહોતું, એટલે ના છૂટકે કઠણ જીવ કરીને, કેમ કે છેલ્લી કાઢવાની મજૂરી અમારે નથી મળતી, તો પછી એ રાખીને કરવાનું. અત્યારે ઢોરનો સારો છે એ 100 રૂપિયાનો મણ જાય અને કેળા છે એ 60માં કે 70માં કોઈ લેવા તૈયાર નથી, અને એ પાછા પાકી જાય તો અંદર જીવાત પડી જાય અને ઝાઝો ટાઈમ સુધી રાખી શકીએ નહીં. હવે આ બધી પરિસ્થિતિને અનુરૂપ રહીને અમારે ના છૂટકે અમારે નુકસાની વારો આવ્યો, નુકસાની ભોગવવી પડી અને નુકસાની કરી છે. 18 મહિના સુધી આની અંદર સતત મહેનત કરી છે. ઓછા નામે એક વીઘે અમારે 55થી 60 હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો છે. એટલે એ હિસાબથી ગણીએ તો 25 વીઘાના 15 લાખ રૂપિયા અમારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો. છતાંય પણ અમારે ના છૂટકે કરવી પડે. હવે અત્યારે આવનાર સમયમાં બાગાયતમાં ગવર્મેન્ટ કહે છે કે બાગાયતમાં તમે કરો કરો, પણ હવે બાગાયતમાં કેમ અમારે રસ લેવો? કંઈ વળતર તો મળવું જોઈએ. એક તો 18 મહિના સુધી એક રૂપિયો આવે નહીં, છેલ્લે યસનો જ થાય, એટલે જુગાર રમવા જેવું કામ થઈ ગયું છે. એટલે હવે મેં વિચાર્યું છે કે બાગાયત કાઢી અને થોડોક બીજી ખેતીમાં જઈએ, કઠોળ વિભાગમાં અથવા તો બીજા કોઈ, તો યોગ્ય રહે.